નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારું બધાનું સ્વાગત છે. તો ગુજરાતી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર ધોરણ 12 સામાન્ય પ્રવાહની પૂરક પરીક્ષા છે તેની અખબારી યાદી બહાર પડી છે. તો જે ફેબ્રુઆરી માર્ચ 2025ની અંદર જે ધોરણ 12ની પરીક્ષા લેવાની હતી તેમાં અમુક વિદ્યાર્થી ગેરહાજર હતા અથવા તો એક બે વિષયની અંદર અનુત્તીર્ણ એટલે કે નાપાસ થયેલા હતા, તે વિદ્યાર્થીઓ માટે આ પૂરક પરીક્ષા છે તેનું અખબારી યાદી છે. તો જે વિદ્યાર્થી સામાન્ય પ્રવાહની અંદર એક બે વિષયમાં અથવા તો ગેરહાજર હતા તે વિદ્યાર્થીઓ ઓનલાઈન ફોર્મ ભરવાની જે પ્રક્રિયા છે તે શરૂ થઈ ગઈ છે. તો તે પ્રક્રિયા છે તેની વેબસાઇટ જે શાળાની વેબસાઇટ ઉપરથી અથવા તો બીજી બે વેબસાઇટ આપેલી છે તેની ઉપરથી તમે ઓનલાઈન પ્રક્રિયા કરી શકશો. તો શાળાની જે બોર્ડની જે વેબસાઇટ છે તેમાં ww.gseb.org અથવા બીજી વેબસાઇટ તેની આપેલી છે hscgenpurakreg.gseb.org પર ઓનલાઈન જે પ્રક્રિયા છે તે તમારે ઓનલાઈન પ્રક્રિયા એટલે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે, આવેદન ભરવાનું છે. ત્યારબાદ તેમાં ફી છે, ફીની પ્રક્રિયા પણ છે તે પણ ઓનલાઈન જ કરવાની છે. અને ઓનલાઈન પ્રક્રિયા કર્યા બાદ તમારે જે કોઈ પણ જગ્યાએ આ અરજી છે, આવેદનપત્રક છે તે કઈ જગ્યાએ તમારે ટપાલ મારફતે અથવા તો કોઈ પણ માધ્યમથી મોકલવાનું નથી. અને જે ફોર્મ ભરાવાની તારીખ છે તો તે 12/5/2025 સાંજે 5 કલાકથી આ ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે અને 19/5/2025 5 વાગ્યા સુધી તમે આ ઓનલાઈન ફોર્મ ભરી શકશો. અને બીજી તેમાં ખાસ એક નોંધ આપેલી છે કે જે કન્યા ઉમેદવાર છે અથવા તો દિવ્યાંગ છે, દિવ્યાંગ ઉમેદવારો અને સરકારીએ પરીક્ષા ફી ભરવાની માંથી તેને મુક્તિ આપેલી છે. એટલે કન્યા ઉમેદવારોએ અને દિવ્યાંગ ઉમેદવારો છે તેની પાસેથી ફી લેવાની રહેતી નથી, એટલે તેમણે ઓનલાઈન ફી ભરવાની નથી, તેણે ખાલી આવેદનપત્રક જ ઓનલાઈન ભરવાનું છે. પણ એની અંદર જો બે કન્યા ઉમેદવાર કે દિવ્યાંગ ઉમેદવાર જે વિષય કે વિષયોની પરીક્ષા આપવા ઈચ્છતો હોય તો વિષય કે વિષયો માટેનું આવેદન ઓનલાઈન સબમિટ કરી અને રજિસ્ટ્રેશન કરવાનું ફરજિયાત છે. પણ કન્યા દિવ્યાંગ ઉમેદવારોએ તેનું સીટ નંબરની સામે ટીક માર્ક કરી અને રજિસ્ટ્રેશન કરવું અને વિદ્યાર્થીના સીટ નંબરની સામે ટીક માર્ક ન કરેલ હોય તે કિસ્સામાં કન્યા ઉમેદવાર કે દિવ્યાંગ ઉમેદવારને પૂરક પરીક્ષા ઉપસ્થિત થઈ શકશે નહીં. આથી ઓનલાઈન આવેદન કરવા માટેની જે ફી છે ભરવાની સૂચના ઉપરોક્ત વેબસાઇટ પર જ મૂકવામાં આવશે. તો જે કોઈને આ ફોર્મ ભરવાના બાકી હોય અને ફોર્મ જે હજી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે તો અચૂક જે આ વેબસાઇટ ઉપર જઈ અને તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. તો મારી યુટ્યુબ ચેનલ ઉપર જો પ્રથમવાર જ આ વીડિયો જોતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જો વીડિયો ગમે તો આગળ શેર કરજો. ધન્યવાદ.